mahatma gandhi અને સરદાર વલ્લભભાઈ પટેલને આપણા નેતાઓ કેટલા સસ્તા બનાવી રહ્યા છે તેના વિશે આજે વાત કરવી છે. જેમનું અમૂલ્ય યોગદાન છે આ દેશને આઝાદી અપાવવા માટે, જેમનું અમૂલ્ય યોગદાન છે આ લોકશાહી આપવા માટે અને આ ભારતને એક બનાવવા માટે, એ નેતાઓને આજે સસ્તા આપણા રાજનેતાઓ બનાવી રહ્યા છે. એ મોટું ષડયંત્ર નહીં તો બીજું શું? એ ચાહે કોંગ્રેસના indranil rajguru હોય કે ભારતીય જનતા પાર્ટીના ગુજરાતથી arjun modhwadia, આ તમામ દોષના ભાગીદાર બનશે, કારણ કે તેઓ પણ આ બફાટની અંદર સામેલ થઈ રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલ વાત કરીએ તો દેશભરમાં લોકસભાની ચૂંટણીના કારણે રાજનેતાઓ પોતાના એજન્ડાની વાત કરે છે, પોતાના મેનિફેસ્ટોની વાત કરે છે, ધર્મની વાત કરે છે, જાતિઓની વાત કરે છે અને સાથે જ જૂઠાણા પણ ફેલાવે છે. આ તમામ બાબતોને એક નાગરિક તરીકે આપણે સમજવી જોઈએ અને તેનો પ્રતિકાર પણ કરવો જોઈએ, અન્યથા આગામી આવનારી પેઢી આપણને માફ ન કરી શકે તે સ્થિતિમાં દેશને લાવીને આપણે રાખીશું. આપણે વાત કરવી છે ગુજરાતના એ નેતાઓની જેઓ બફાટ કરતા મહાત્મા ગાંધીની તુલના ક્યારેક મોદી સાથે કરે છે તો કોઈ નેતા rahul gandhi સાથે કરે છે. રાજકોટમાં એક જાહેર સભા દરમિયાન કોંગ્રેસના દિગ્ગજ નેતા indranil rajguru એવું કહ્યું કે rahul gandhi અને mahatma gandhi જાણે તેઓ તુલના કરી રહ્યા હોય અને તેમાં mahatma gandhi ઊણા ઉતરતા હોય તે પ્રકારે તેમણે ભાષણમાં વાત કરી. એ શબ્દો તમે એમના જ મોંથી સાંભળો, કારણ કે એ શબ્દ બોલી અને એ પ્રયોજન કરી ફરી એક વખત ગાંધીનું અપમાન મારા મોંથી ન કરવું જોઈએ.
પણ મને ખાતરી છે કે મારો નેતા જે આ દેશનો આવતા દિવસોમાં મારા શબ્દો લખવા હોય તો લખી લેજો, આ દેશમાં બીજો Gandhi પાકશે તો એ rahul gandhi હશે. એક સચ્ચાઈના રસ્તે. ગાંધીજીમાં તો ક્યાંક લુચાઈ હતી, આ તો માણસ સંપૂર્ણપણે નિખાલસ માણસ અને એકદમ અણીસીખ સાચો માણસ, જેને પપ્પુ ઠેરવવાનો પ્રયત્ન કર્યો ને એના માટે અબજો કરોડો રૂપિયા વાપરા અને એ અડાગ લઈને લડ્યા અને આજે દેશ એને સ્વીકારે છે કે નહીં, માણસ બરાબર છે. અને એ rahul gandhi જયારે નરેન્દ્ર મોદી બફાટ કરે કે મારી 542 સીટ આવે છે, તો આ દેશને એમાં કઈ નવાઈ ન લાગે. પણ rahul gandhi એમ કે આ દેશમાં એનડીએની સરકાર બનતી નથી અને 140 થી 200 સીટથી વધારેની આવતી નથી, તો એમાં કઈક તથ્ય હશે.
તો આ હતા indranil rajguru. હવે વાત કરીએ arjun modhwadia કે જેઓ કોંગ્રેસ છોડી ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થયા છે. હવે arjun modhwadia પણ પ્રધાનમંત્રી મોદીને mahatma gandhi સાથે તુલના કરી અને સરખાવતા હોય તે પ્રકારની વાત કરે છે.
જે રીતે 1915ની અંદર mahatma gandhi આફ્રિકાથી દેશમાં આવ્યા અને 1915થી 1948 Gandhi યુગ કહેવાયો અને દેશ રાજકીય રીતે બદલાઈ ગયો, દેશનો નકશો બદલાઈ ગયો. એવી રીતે આપણો આર્થિક, સામાજિક નકશો, સાંસ્કૃતિક નકશો બદલવાનું કામ નરેન્દ્રભાઈ કરી રહ્યા છે. એમાં સૌ યોગદાન આપીએ. નાના મોટા મુદ્દાઓ ઉશ્કેરવાની પ્રવૃત્તિ થતી રહેવાની, પણ એનાથી દેશ પ્રત્યેની આપણી નિષ્ઠા છે એમાં ક્યાંય કચાશ ન રહેવી જોઈએ.
તેઓ આ મામલાથી બચવા માટે કહે છે કે હું તો આર્થિકની વાત કરું છું, હું તો સાંસ્કૃતિક રીતે જે વારસો છે તેને સંયોજી રાખવા માટેની વાત કરું છું કે નરેન્દ્ર મોદીએ ખૂબ સારું કામ કર્યું, પરંતુ આખરે તમે તુલના તો એ Gandhi સાથે કરો છો જેમની તુલના અમૂલ્ય છે, જેમનું આ યોગદાન અમૂલ્ય છે અને જેઓ આ દેશ માટે શું કરીને ગયા એ આખો દેશ જાણે છે. અને વળી અર્જુનભાઈ, તમે પોરબંદરથી છો, મહાત્મા ગાંધીની જન્મભૂમિ પરથી છો. જ્યારે તમે દુહાઈ દેતા હોય કે ગાંધીની જન્મભૂમિના વતનથી હું આવું છું, ત્યારે તમારે આ શબ્દોનું પ્રયોજન કરતા પહેલાં, તુલના કરતા પહેલાં યાદ રાખવું જોઈએ કે ક્યાં નરેન્દ્ર મોદી અને ક્યાં mahatma gandhi. rahul gandhi અને નરેન્દ્ર મોદી માત્ર એ જ નહીં કે તેઓ તેમની તુલનામાં ન આવે, હું માનું છું ત્યાં સુધી દેશનો કોઈ નેતા એવો નથી કે જેમની તુલના mahatma gandhi સાથે કરી શકાય, સરખામણી માટે તેમની માટે વાત પણ કરી શકાય. નેલ્સન મંડેલા કે જેમણે બીજા Gandhi તરીકે ઓળખાવવામાં આવે છે, તેઓએ પોતે સ્વીકાર કર્યો હતો, એ પણ ગુજરાતની ધરતી પરથી, કે Gandhi ભૂતોના ભવિષ્યથી ક્યારેય કોઈ થઈ શકે તેમ નથી અને હવે કોઈ થશે પણ નહીં. તો આપણે વિચારવું જોઈએ કે આપણા Gandhi છે, આપણા ગાંધીને આપણે નહીં સાચવીએ, તેની કિંમતને આપણે નહીં સમજાવીએ દુનિયાને, અને આ રીતે તુલના કરતા ફરીશું એવા નેતાઓ સાથે કે જે નેતાઓને દિવસમાં કમસે કમ 30 વખત કોઈ ભાંડી જાય એ પ્રકારના ભાષણ કરતા હોય, ધર્મના જનૂન ફેલાવતા હોય, જાતિની વાતો કરતા હોય, આરક્ષણની વાતો કરતા હોય અને જૂઠ ફેલાવતા હોય, એવા નેતાઓ સાથે આપણા ગાંધીને સરખાવીશું. ઇન્દ્રનીલ અને અર્જુન મોઢવાડિયાએ બંનેએ પોતાના આત્માને પૂછવો જોઈએ, સવાલ કરવો જોઈએ કે આ પાપ અમે કરી રહ્યા છીએ આ બરાબર છે? જનતા તો તમને કંઈ નહીં કહે, કારણ કે આ રાજ્યની જનતા mahatma gandhi અને સરદાર પટેલને બસ વાતોમાં વખાણી અને પોતાની જવાબદારી પૂર્ણ થઈ ગઈ તેવું માને છે. પરંતુ એ Gandhi અને સરદારનો અમૂલ્ય વારસો જે લોકો સમજે છે એમને પણ બોલવું જોઈશે, એમણે પણ આ નેતાઓને સમજાવવા પડશે કે તમારી આ વાત, તમારા આ સરખામણીના તુક્કાઓ હવે રહેવા દેવો તો સારું છે, કારણ કે ગુજરાતની અંદર આ પ્રકારની સ્થિતિ લાવી અને તમે શું કરવા માંગો છો અમે સમજી નથી શકતા. આ જ પ્રકારની વાતો, વિગતવાર સમાચાર, અહેવાલો અને જેવાને જેવો છે તેવો કહેવાની અમારી શૈલી તમને પસંદ આવે છે તો navajivan news સાથે જોડાઓ. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.